દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો ABHI CRIME NEWS. હવે જોઈએ અગત્યના સમાચાર.
સુરત ખાતે વૈશ્વિક ચોડવડીયા પરિવાર સમિતિ આયોજિત ચોડવડીયા અને લાખાણી પરિવારના સમૂહ લગ્નોત્સવનું આયોજન કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમમાં પરિવારની જ દીકરીઓના લગ્ન કરવામાં આવ્યા હતા અને સમાજને એક સંદેશો આપવામાં આવ્યો હતો કે પરિવારમાં ઘણા આર્થિક રીતે નબળા લોકો હોય છે અને લગ્નનું ભારણ જ્યારે આ લોકો પર આવતું હોય છે ત્યારે તેઓ ચિંતામાં મુકાઈ જતા હોય છે અને એટલા માટે જ નાના લોકોની સમસ્યા દૂર થાય અને વર્તમાન સમયમાં લગ્નોત્સવમાં જે ગાંડો ખર્ચ કરવામાં આવે છે તેવા ખર્ચા અટકે તે હેતુથી સમૂહ લગ્નનું આયોજન કરવામાં આવ્યું હતું. પ્રથમ સમૂહ લગ્નોત્સવમાં ત્રણ દીકરીઓના લગ્નનું આયોજન કરવામાં આવ્યું હતું. વૈશ્વિક ચોડવડીયા પરિવાર સમિતિ દ્વારા અન્ય સમાજના લોકોને પણ એક સંદેશો આપવામાં આવ્યો હતો કે જો દરેક સમાજ અને પરિવાર પોતાના પરિવારના દીકરા દીકરીઓના આ પ્રકારે લગ્ન ઉત્સવનું આયોજન કરે તો દરેક સમાજમાં નાના વર્ગના જે લોકો રહે છે તેમના પર લગ્નનું આર્થિક ભારણ ન આવે અને વર્તમાન સમયમાં દેખાદેખીની દોટમાં લગ્ન પાછળથી લાખો રૂપિયાનો ખર્ચ કરવામાં આવે છે તે ન થાય. રિપોર્ટર નૈતિક રેશમવાળા, ABHI CRIME NEWS, Surat.
નમસ્કાર, મારું નામ રાજેશ કુમાર ચોડવડીયા છે અને અમે આજે સુરત ખાતે વૈશ્વિક ચોડવડીયા પરિવાર સમિતિ આયોજિત સમસ્ત ચોડવડીયા અને લાખાણી પરિવારના પારિવારિક લગ્નોત્સવનું આયોજન કર્યું છે. અને આ કાર્યક્રમની અંદર અમારા જ પરિવારની દીકરીઓને અમે અમારા દાતાશ્રીઓ અને એમના સહયોગથી પરિવારના જે નાના માણસો છે, જેને આર્થિક રીતે ખરેખર સંકળામણ છે અને નાણાંની ભીડમાં આવી અને પોતે વ્યાજના ચક્કરમાં આવી અને ખોટા ખર્ચા અને બિનજરૂરી ખર્ચાથી જે લગ્ન પ્રસંગો ઉજવે છે, એ પ્રસંગોને બંધ કરી અને સામૂહિક લગ્ન એટલે કે એક પારિવારિક ભાવથી અમારા પોતાના જ પ્લેટફોર્મ ઉપર અમે અમારી દીકરીઓનું આજનું આ લગ્નનું આયોજન કર્યું છે. આ લગ્નની અંદર અત્યારે અમે ત્રણ દીકરીઓનું આયોજન કર્યું છે. ત્રણ જાન આજે અમારે આંગણે આવી છે અને અમારા સૌ વડીલો અને અગ્રણીશ્રીઓનો ખૂબ સાથ સહકારથી અમે સમાજને એક સંદેશ આપીએ છીએ કે દરેક પરિવાર આ રીતે જો પોતપોતાના પારિવારિક લગ્નોત્સવનું આયોજન કરે તો આવા કાર્યક્રમોની અંદર આગળ જતા સમાજની અંદર જે લોકો ખરેખર લગ્નની અંદર બિનજરૂરી ખર્ચા કરીને મોટા મોટા ખર્ચાઓ સાથે લગ્નોમાં જે વ્યાજના ચક્કરમાં ફસાય છે અને પછી તકલીફ ઊભી કરે છે, એ પ્રશ્ન ન ઊભો થાય એના સંદર્ભમાં અમે આજે આ આયોજન કર્યું છે.